તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદ જંબુસરથી. વહીવટી તંત્રની ઢીલો પ્રતિબંધ અને તેની સજા આખી જનતાને. ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર માર્ગ ઉપર જે આજે જે બન્યું તે માત્ર બ્રિજ ચકાસણી જ ન હતી, તે તંત્રના થાંભલા વિહોણા આયોજનનું જીવંત દ્રશ્ય હતું. ઢાઢર નદીનો બ્રિજ ત્રણ દિવસ માટે બંધ, પણ જનતા માટે કોઈ આયોજન નહીં. નેશનલ હાઈવે ચોસઠ પર આવેલા ઢાઢર નદીના બ્રિજની ચકાસણી માટે કલેક્ટર દ્વારા જાહેરનામું તો બહાર પાડવામાં આવ્યું, પરંતુ જનતાની ચકાસણી કરવી જરૂરી માનવામાં આવી ન હતી. બ્રિજ બંધ, પણ રિક્ષા રૂટ નહીં, ડાયવર્ઝન નહીં, બાઇક પાસ નહીં, અગાઉથી માહિતી નહીં, અધિકારીઓ નહીં. હકીકતના દ્રશ્યો, જનતાની મજબૂરીઓ. આમોદથી જંબુસર જતા લોકો, જંબુસરથી આમોદ આવતા લોકો, બધાને એક જ સ્થિતિ, ત્રણ કિમી સુધી પગપાળા ચાલવું. પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ, સારવાર માટે દોડતા દર્દીઓ, નોકરીએ જતા લોકો, નાના બાળકો સાથે માતા પિતા, વૃદ્ધો, લગ્નમાં જતો પરિવાર, બધાએ પોતાની મજબૂરીને ગળે ઉતારીને પગપાળા સફર શરૂ કરી. આમોદ હોટલ સમા પાસે લોકોની ભીડ જોવા મળી. જંબુસર તરફથી એપલ હોટલ સુધી રિક્ષા, પછી ત્યાંથી પગપાળા. એ જ બૂમો, ઓછામાં ઓછું રિક્ષા બાઇકને એપેક્સ કંપની સુધી આવવા દો, પરંતુ તંત્રનો એક પણ અધિકારી દેખાયો નથી. સીધો મોટો પ્રશ્ન, શું આ ચકાસણી હતી કે જનતાને સજા? ગંભીરા બ્રિજ અકસ્માત પછી તંત્રને સંપૂર્ણપણે ખબર હતી કે બ્રિજ ચકાસણી આવવાની જ છે, તો પછી આગોતરું આયોજન ક્યાં હતું? તાત્કાલિક માર્ગ કેમ નહીં બનાવાયો? બે શટલ બસ, ટેમ્પો ચલાવવાનો વિચાર કેમ ન આવ્યો? પાંચસો મીટર માટે રિક્ષા બાઇક પાસ કેમ ન આપવામાં આવ્યો? દસ હોમગાર્ડ મૂકી ટ્રાફિક મેનેજમેન્ટ કેમ નહીં કરાવવામાં આવ્યું? ચકાસણી બ્રિજની થવી હતી, પણ ચકાસણી તો જનતાની થઈ છે. તંત્ર ગાયબ, જનતા ત્રાહિમામ. ડ્રોન કેમેરા નહીં, ટ્રાફિક ટીમો નહીં, નિયંત્રણ રૂટના અધિકારીઓ નહીં. સવાલ એ છે કે જે સમયે જનતાના પગમાં ફાંટા પડી રહ્યા હતા, ત્યારે જવાબદાર ઓથોરિટી ક્યાં ગાયબ હતી? અંતિમ સત્ય એ છે, આજે એક જ બાબત ફરી સાબિત થઈ: વહીવટની નબળાઈનો ભાર હંમેશા સામાન્ય માણસોને જ સહન કરવો પડે છે અને આમોદ જંબુસરની જનતાએ આજે એ ફરી અનુભવ્યું છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
શું નામ દાદા તમારું?
સોમભાઈ.
ક્યાંથી આવો છો?
કરેણા.
તો ક્યાં જાઓ છો તમે?
જંબુસર.
હા, તો ચાલતા આવ્યા તમે?
પેનેથી ગાડી આવ્યા સગરામે તે ઉતારી જ દીધા પેલા એ લોકોએ. હવે ચાલીને જોઈએ એમ કીધું.
તો કેટલા કિલોમીટર સુધી ચાલવાનું?
હવે
શું નામ?
રાજુભાઈ.
કઈથી આવો?
પખાજણ.
પખાજણ. કઈ જવાના હમણાં?
દહરી.
દહરી. અહીંયા કઈથી ચાલતા આવો છો? સમોર.
તો તમને શું પ્રોબ્લેમ છે કાકા?
પેરાલિસિસ.
પેરાલિસિસ છે. કઈ આગળ જાઓ? દેરી. હું કંઈક પ્રસંગ છે ત્યાં?
કામ મારું.
તમારું ગામ છે?
શું નામ દાદા તમારું?
મારું નામ અમરસિંહ રાજ.
તો ક્યાંથી આવો છો તમે?
હું આવું ભરૂચથી સાહેબ.
તો હા.
આમોદ ઉતર્યા. તો આમાંથી દસ દસ રૂપિયા આપીને આવ્યા થોડે, પછી તેથી પોલીસવાળા કાવા ચાલતા જ જાવ બધા, શું કરે?
તો કેટલા કિલોમીટર સુધી ચાલવાનું?
બે અઢી કિલોમીટર ખરું છે.
પખાજનથી કઈ ચાલ્યા?
દરી.
ચાલતા કઈથી આવો છો? એવું જંબુસર જવાના?
હા.
એવું ચાલતા જશો?
ના, એ રિક્ષામાં બેસી જઈશું.
એવું.